લગ્નની વાત આવે ને ખાસ કરીને દીકરીના લગ્નની વાત આવે એટલે શું થાય? તો શાસ્ત્ર કહે છે કે કન્યાવરમ રૂપમ, કન્યા રૂપને વરે, માતા વરમ ધનમ, માતા ધન જુએ કે મારી દીકરી અહીંયા બરાબર સુખી રહેશે કે નહીં. પિતા વરમ કુલમ, પિતા કુળ જુએ કે કુળ બરાબર છે કે નહીં, મારી પુત્રીના ગુણોનું અહીંયા વ્યવસ્થિત રીતે સન્માન થશે કે નહીં. અને સર્વે જનાવરમ ભોજનમ, તમે ગમે એટલું સારું બનાવ્યું હોય, દાળ વધારે ગળી હતી કે શાકમાં મીઠું ઓછું હતું, એ તો ફરિયાદ આવવાની જ છે. અત્યારના સમયની અંદર જ્યારે ભગવતીમાં આદ્યશક્તિ અને મહાદેવની ચર્ચા કરીએ છીએ તો અત્યારના સમયની અંદર બધાને બહુ મોટો તામઝામ જોઈએ છે કે આવા લગ્ન થવા જોઈએ, આવું દેખાવું જોઈએ, આવા ફોટા પડવા જોઈએ, આ થવું જોઈએ, તે થવું જોઈએ. અને પછી એટલો બધો ખર્ચો પાણીમાં જતો રહે જ્યારે એમ કહી દે કે અમને નથી ફાવતું, અમારે છૂટાછેડા જોઈએ છીએ, અમારે નથી રહેવું સાથે. કેમ? તો કઈ નથી ફાવતું. તો પછી આ સંબંધમાં બંધાયા જ શું કરવા? જ્યારે તમે એ સંબંધમાં બંધાવો ને ત્યારે વ્યક્તિને એઝ it is એનામાં જે ગુણ છે, જે અવગુણ છે, જે સારું છે, જે ખરાબ છે, આ બધું જ સ્વીકારી લેવું પડે. ભગવતીમાં આદ્યશક્તિએ ક્યારેય ફરિયાદ કરી જ નથી કે પ્રભુ કંઈક બંગલો બાંધો, કંઈ કરો. હા, એક સુંદર લીલાની કથા છે કે આદ્યશક્તિ કહે કે નારાયણ પાસે વૈકુંઠ છે, ક્ષીર સાગર છે, બ્રહ્માજી પાસે બ્રહ્મલોક છે, આપણા પાસે પણ કંઈક હોવું જોઈએ. મહાદેવ સુંદર સોનાનો મહેલ બનાવે અને રાવણને વાસ્તુ પૂજન કરવા બોલાવે એટલે રાવણ કહે કે દક્ષિણામાં મહેલ જ આપી દો ને. અને પ્રભુ કેવા છે કે આપી પણ દે છે, પરંતુ ત્યાં એ જગતજનની એમ નથી કહેતા કે કેમ આપી દીધું. જગતજનની જાણે છે કે આ મહાદેવનો સ્વભાવ છે કે પોતાના પાસે જે હોય એ બધું આપી દે, એ શિવનો સ્વભાવ છે. એટલે જગતજનની જેવા થોડા ઘણા ગુણ આપણામાં હોવા જોઈએ જ્યારે ગ્રહસ્થ જીવનનો સ્વીકાર કરીએ ને દરેક પુરુષમાં મહાદેવ જેવા ગુણ હોવા જોઈએ. કે આદ્ય શક્તિનો જેવો વિરહ શિવને થાય છે એવો વિરહ કોઈ બીજા પુરુષને થવો સંભવ નથી. પાર્વતી સ્વરૂપે જ્યારે ભગવતી અવતાર ધારણ કરે, નારદજીની વાત સાંભળીને નારદજીની વાત સાંભળીને તપસ્યા કરવા વનમાં જાય, પાર્થેશ્વર શિવલિંગની તપસ્યા ભગવતી આદ્યશક્તિ કરે છે. માટીથી સુંદર શિવલિંગ બનાવ્યા છે.
કલયુગમાં પાર્થેશ્વર મહાદેવના પૂજનનું ખૂબ મહાત્મ્ય છે. કલયુગમાં મનુષ્ય બીજું કાંઈ ના કરે પરંતુ પાર્થેશ્વર શિવલિંગની ઉપાસના કરે. કેમ? કારણ કે આપણે મોટા મોટા મંદિર ઘરમાં કરી દઈએ છીએ, બહુ બધા ફોટા, બહુ મોટું મંદિર, પણ આપણા પછીની જે પેઢી છે ને એને તો દીવો કરતાય નથી આવડતું, ચાંદલો કરતાય નથી આવડતું, આપણે શીખવાડ્યું નથી. ચાંદલો કરવા કહીશું એટલે તરત મમ્મી કે પપ્પા પહેલા બોલશે કે ત્રીજી આંગળી. હા, સ્વાભાવિક વસ્તુ છે, આ તો આવડવું જોઈએ ને, પણ આપણે એટલી ડિટેલમાં શીખવાડ્યું નથી. એટલે દિવસે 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 હવે કેવું છે, લોકો પાસે સમય નથી ને જ્યારે ભક્તિની વાત આવે તો તો ખાસ સમય નથી. એટલે તમે મોટા મંદિર ઘરમાં બનાવી દીધા હોય ને પછી જો એનું યથાયોગ્ય પૂજન ના થાય તો એનો દોષ લાગે ને, એટલા માટે શાસ્ત્રમાં આપણને ઓપ્શન આપવામાં આવ્યા છે. આપણી સનાતન સંસ્કૃતિ ખૂબ મહાન છે. આપણી અંદર માનસિક પૂજા થાય છે કે તમે કદાચ વિધિવત રીતે પૂજા ના કરી શકો તો તમે નેત્ર બંધ કરીને માત્ર મંત્રોના ઉચ્ચારણથી માનસ પૂજા કરી શકો છો. પાર્થેશ્વર લિંગની પૂજા એના માટે છે કે દરરોજ તમે માટીનું શિવલિંગ બનાવો, એમનો અભિષેક કરો. અભિષેક કરશો એટલે સ્વાભાવિક એનું વિસર્જન થઈ જશે અને એ રીતે પૂજા કરી શકો. આદ્યશક્તિમાં પાર્વતીએ સુંદર પાર્થેશ્વર શિવલિંગ બનાવ્યું છે અને એની ઉપાસના કરી રહ્યા છે. અલગ અલગ રીતે ભગવતીમાં આદ્યશક્તિ તપસ્યા કરે ને અંતે તપસ્યા પૂર્ણ થાય, ભગવાન મહાદેવ પ્રસન્ન થાય ને ભગવાન મહાદેવ અને મા પાર્વતી વચ્ચે એક સુંદર પ્રસંગ કે પ્રભુ પરીક્ષા લેવા આવે મા પાર્વતીની કે ખરેખર મારા સાથે લગ્ન કરવાના ઈચ્છુક ભગવતી છે કે નહીં. પૂર્વ જન્મમાં સાથે નહોતા ગયા ભગવાન મહાદેવ, તો શિવજીને મનમાં ક્યાંક એ પણ છે કે ક્યાંક એ વાતનું હજી તો ખોટું નથી લાગેલું ને કે ગયા જન્મમાં તો મારા સાથે નહોતા આવ્યા તમે. અને ભગવાન મહાદેવ બ્રાહ્મણ સ્વરૂપે માં પાર્વતીની પરીક્ષા લેવા માટે જાય અને જેવા ભગવતી માં પાર્વતી પાસે પહોંચીને કહે કે હે દેવી, આટલા સુંદર દેખાતા આપ અત્યંત કોમળ દેહ છે, વનમાં એકલા શું કરી રહ્યા છો, કોની તપસ્યા કરી રહ્યા છો, કોના પુત્રી છો, કોની પ્રાપ્તિ માટે આટલું કઠોર તપ કરી રહ્યા છો? એટલે માં પાર્વતી ઉત્તર આપતા કહે, મારું નામ પાર્વતી છે, હું પર્વતરાજ હિમાલયની પુત્રી છું અને અહીંયા ભગવાન મહાદેવની તપસ્યા કરવા આવી છું. ભગવાન શિવને હું મારા પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા ઈચ્છું છું. એટલે મહાદેવ કહે કે શિવમાં તો એવું તો શું છે કે તમારે એમને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા છે, રહેવા માટે ઘર નથી. મા પાર્વતી કહે સારું ને, કચરા પોતું નહીં કરવું પડે.
ભિક્ષા માંગીને જમે છે, કઈ બહુ સારું, તો રોજ અલગ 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 ઘરનો સ્વાદ ચાખવા મળશે, વાસણ નહીં ધોવા પડે. ભગવાન મહાદેવ કહે છે અરે પણ સાથે ગળામાં સર્પ રાખે છે, મુંડમાળ ધારણ કરે છે, ભૂત પ્રેત પિશાચ સાથે રહે છે ને. પાર્વતી મૈયા કહે કે સારું ને, કોઈ મારા પાસે આવે જ નહીં, બધા ડરીને દૂર જ રહેશે, આ તો બહુ સારું કહેવાય. કઈ માત્ર વ્યાઘ્ર ચર્મ ધારણ કરે છે, કોઈ સારા એવા વસ્ત્ર આભૂષણ નથી પહેરતા, કઈ સારું કપડાં ધોવાની ઝંઝટ નહીં. સંસાર છે તો કેટલી ઝંઝટ છે, છે ને? આમ ક્યારેક એવો વિચાર કરો કે ભગવાનને એકાદ દિવસ એટલે રજા આપીએ કે પ્રભુને તો કામ હશે ને. ભગવાનને આમ ક્યારેક લક્ષ્મીજી સાથે બેસીને વાતો કરવી પડતી હોય કે લક્ષ્મીજીને ક્યારેક એવી ઈચ્છા થાય કે લાવો આજે હું નારાયણ માટે ખીર બનાવું, પણ તમે નવરા પડવા દો તો ને. તમે લક્ષ્મી મૈયા પાસે જઈને માતાજી ધન આપો ને, નારાયણ પાસે જઈને પ્રભુ સફળતા આપો ને, મહાદેવ પાસે જઈને પ્રભુ મનની શાંતિ આપો ને. બધા ભગવાન કહેશે કે અમને શાંતિ આપો ને, થોડી વાર અમારાથી દૂર બેસો. ક્યારેય વિચાર કર્યો કે આ સમગ્ર સંસાર અહીંયા રાત પડે છે તો કોઈ બીજી જગ્યાએ સવાર થાય છે, હે ને? કોઈ બીજી જગ્યાએ રાત પડે અહીંયા સવાર થાય છે. એક ક્ષણ પણ એવી નથી કે જ્યારે મનુષ્ય પરમાત્માને યાદ નહીં કરતા કરતો હોય, પ્રાર્થના નહીં કરતો હોય, માંગતો નહીં હોય. એક ક્ષણ એવી નથી. પણ ક્યારેય પ્રભુ આમ કંટાળીને પ્રગટ થઈ ગયા કે ભાઈ બંધ થઈ જા, આપી દઈશ તારે જે જોઈએ છે તે, તું તું બસ શાંત થઈ જા, શાંતિ રાખ, કેટલાનું હું સાંભળું. ક્યારેય પ્રભુએ આવીને ફરિયાદ કરી નથી કરી? આપણે કેટલી કરીએ છીએ, આપણે કેટલી ફરિયાદ કરીએ છીએ ભગવાન પાસે, પ્રભુ આ ના આપ્યું, આ ના આપ્યું, આ બાકી રહી ગયું, આમાં ખોટ ગઈ, મારું આ ના સાંભળ્યું, તે ના સાંભળ્યું. એટલે જ હંમેશા પ્રાર્થના કરતી વખતે કહો કે પ્રભુ મારા પાસે માંગણીનું તો બહુ મોટું લિસ્ટ છે, પરંતુ મારામાં જેની પાત્રતા હોય ને એ જ વસ્તુ મને આપજો, તો આ ફરિયાદો નહીં રહે. અને એવો ભાવ રાખવો. ભગવાન મહાદેવ કહે કે પણ સુંદરતા નથી, તમે જુઓ કેવા સુંદર છો. અને મહાદેવને જુઓ, પોતાના પૂરા ચહેરા ઉપર ભસ્મ લગાડીને રાખે છે, અંગમાં ભસ્મ લગાવીને રાખે છે. કઈ એવા જ સારા, કોઈ બીજી સ્ત્રી મારા પતિ સામે જુએ તો નહીં, મને તો એ સ્વીકાર્ય છે. કોઈ પણ રીતે માં ભગવતી પાર્વતી મહાદેવની વાત સ્વીકારવા તૈયાર નથી. બધું જાણે છે કે આ કોણ છે, એટલે મનોમન કહે છે કે પ્રભુ બસ હવે બહુ થઈ ગઈ આપણી લીલા, હવે જલ્દી જલ્દી આવો, જાન લઈને પાણી ગ્રહણ કરો અને મને લઈ જાઓ તો દેવતાઓનું દુઃખ દૂર થાય. ભગવાન મહાદેવ પધારે. વિચિત્ર જાન છે ભગવાનની.
ભગવાનની જાન એટલે કોઈ એવી સીધી સાદી જાન નથી. કેવી છે કે એવું હોય કે દરેક જાનમાં વરરાજા આગળ હોય, આ જાનમાં વરરાજા સૌથી છેલ્લે. કેમ કે બ્રહ્માજી, ભગવાન શ્રી હરિ, દેવરાજ ઇન્દ્ર, દેવતાઓ બધા આવ્યા અને શિવજીને જોયા એટલે બધાએ શૃંગાર કર્યો છે ઘણો. એ ભગવાન મહાદેવનો આખા દેહ પર ભસ્મ લપેટી દીધી છે. સૌથી પહેલા તો જટાજૂટ પર એક સર્પને બેસાડ્યો છે, ગળામાં સર્પ મુંડમાલ, કંકણ સ્વરૂપે સર્પ, પગમાં કડા સ્વરૂપે સર્પ, દરેક સ્થાને. એટલે નારાયણે જઈને પૂછ્યું કે એટલે તમે આવા જ આવવાના છો? એટલે ભગવાને કહ્યું કે બરાબર નથી, આવો તો બરાબર તો છું, આમ જ આવવાનો છું. એટલે કઈ પણ આવા જ એમ, કઈ બીજું કઈ નથી લગાવવું. કઈ અચ્છા બીજું કઈ, એટલે કે ગણને બોલાવ્યો અને ભસ્મ તો લગાડેલી હતી, ઉપર આમ ચંદનનું તિલક કરી દીધું કે હવે બરાબર. એટલે નારાયણ કહે કે જો તમે છે ને પાછળ જ રહેજો પ્રભુ, કારણ કે તમે જો આગળ ગયા ને તો આપણને કાઢી મૂકશે, આપણને અંદર પ્રવેશ પણ નહીં આપે. મહારાજ હિમાલયના રાજ્યમાં જાન કેવી છે? સૌથી પહેલા આગળ શ્રી હરિ નારાયણ, બ્રહ્માજી, દેવતાઓ, અપ્સરાઓ અને ત્યાર પછી પાછળ ભગવાન મહાદેવને એમના પાછળ એના ગણ. અને શિવજીના ગણ એટલે ભૂત, પ્રેત, પિશાચ. અને કેવા ગણો છે કે બધા દેશ વિદેશથી બોલાવવામાં આવ્યા છે ગણો. એટલે બધા એવા છે કે કોઈના કોઈની ઘણી બધી આંખો છે તો કોઈને આંખ જ નથી, કોઈના ઘણા બધા પગ છે તો કોઈને પગ જ નથી. અને કેવી જાન છે, આવો એ જાનના દર્શન કરીએ.